નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું દિલથી તમારું સ્વાગત કરું છું. સૌને જય સુરાપુરા દાદા. તો મિત્રો, ભોળાદ ભાલનો ઇતિહાસ આપણે જાણીએ છીએ કે વીર રાજાજી તથા વીર તેજાજીની ત્યાં ખાંભ્યું છે. તો મિત્રો, તેનો ઇતિહાસ શું બોલે છે તેનો વિડીયો આપણે ફૂલ બનાવેલો છે આપણી ચેનલમાં, તો જોઈ લેજો. મિત્રો, એક ભાઈ છે. હવે મુદ્દો આપણે જે વાતનો છે, તમે થંબનેલમાં જોયો અને સાઈડમાં પોસ્ટર તમે આ જોઈ શકો છો કે પોસ્ટરમાં જે ભાઈ એક છે તેનો વિડીયો આપણે અગાઉ મૂકેલો હતો. તો એ ફરીવાર તમે જે દર્શકોએ જોયો નથી એને હું જણાવી દઉં કે તે ભાઈ છે તે ભાઈને વિશ્વાસ નહોતો આવતો કે ભાઈ અહીં ખોટું છે, એના માટે તે દારૂ મુકાવવાનું પાણી પી છે. પાણી પીધા પછી એક કલાકની અંદરમાં ભોળાદની ભૂમિ ઉપર એ જ જગ્યા ઉપર જ્યાં વીર રાજાજી તથા વીર તેજાજીની ખાંભી છે તે જગ્યા ઉપર દારૂ પીશે. દારૂ પીતાના એ જ સમયમાં એ ભાઈને લોહીની ઉલટી શરૂ થઈ જાય છે. મિત્રો, વિચારવા જેવી વાત છે કે તે વીર રાજાજી તથા વીર તેજાજીનો કેટલો ત્યાં હાથ છે. તો ક્યારે પણ એવી ભૂલ ન કરતા, એના માટે હું વિડીયો બનાવું છું તમને ચેતવવા માટે. જો આ વિડીયો ગમે તો શેર કરજો, જેથી કરીને જે વ્યક્તિ ભોળાદ જઈને વ્યસન મુક્તિ કરી છે ને ઘા ઘણાવે શરૂ કરી દીધો છે, લાખો લાખો લોકોમાંથી વીસ ત્રીસ ત્રીસ હજાર લોકોએ શરૂ કરી દીધો છે. પણ દાદા એવું કહે છે કે આજે નહીં તો કાલે, કાલે નહીં તો વર્ષો પછી પણ તમે જે દાદાનું પાણી પીધા પછી ભૂલ કરી છે એની સજા તમને અવશ્ય મળશે. તો ખાસ કરી આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને જય સુરાપુરા દાદા લખજો. અને તમે પણ જો ગયેલા હોય તો કમેન્ટમાં લખજો કે હા, અમે પણ ગયેલા છીએ. Thank you.